જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. ડોશી, ઓ ડોશી,
ઓ બોલો.
દેવબત્તી કરી?
ઓ કરી.
હું ગામમાં બધે કઈ આવ્યો, આ જાગરણ દશામાનો, એટલે આ દૂધ ઉડવાના રીતે હો ડેરીએ.
હારું. એ હારું.
હો, શું કીધું?
હા.
બધાને કઈ આવ્યો, હળો હજી આવો બધા.
એ હારું. હારું હારું.
હો.
હા.
હે મા દશામાં, 10 દિવસ તારી પૂજા અર્ચના કરી, 10 દિવસ તેમાં આજે 10મો દિવસ છે માં, આજે તારું જાગરણ હ. હે મા દશામાં, 10 દિવસ તારી પૂજા અર્ચના કરી માં, ભૂલચૂક હોય તો માફ કરજે, તારા છોકરા સ્વરૂપ સમજીને. આજે તારો 10મો દિવસ હ, આજે જાગરણમાં તારું માં, આજે તારો છેલ્લો દિવસ છે, આજે જાગરણ છે માં, તારા ગુણગાન ગાઈશું. સવારે વહેલી સવારે માં તારી મૂર્તિ જળમાં પધરાવીશું અને માં આવી જ કૃપા દ્રષ્ટિ રાખજે. ભૂલ ચૂક હોય તો માં માફ કરજે, છોકરા જોઈને આવીને આવી દ્રષ્ટિ રાખજે માં, અને આવતા વર્ષે વહેલી પધારજે માં. હે માં દશામાં, દર વર્ષે અમારા આગના પાવન કરજો માં, અને અમારી કોઈ ભૂલ હોય તો માફ કરજો, છોકરો જાણી અમારી પર તમારી એવી દ્રષ્ટિ રાખજો. ભૂલ ચૂક હોય તો માં માફ કરજો માં. જય દશામાં, જય હે માં, જય દશામાં, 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 જય દશામાં.
એટલે કનુભાઈ, જય દશામાં.
નટુભાઈ, આવો આવો આવો.
તમનું હા, જય દશામાં.
જય દશામાં. તમે તો ઘેર નતા, હું આવ્યો તારે.
તમ હું તો શેતમ ગયો હતો.
હવે તો તમારા છોકરાને કીધું તું મેં કહેજે નટુભાઈ આવો હોય જાગરણ નથી.
હા, તે છોકરાએ, હું તો શેતમ ગયો હતો ને તે છોકરાએ કહ્યું કે કનુ કાકો જાગરણમાં કઈ ગયા.
હવે તમે કહેવડાવ્યું કહેજે,
તા મને તો જાગરણ નો પેલો એવો બહુ મહેમા હ. લેહેડો તો ગરબા બરબા ગયા. એટલે કનુભાઈ ઢોલવાળો કર્યો કે નહીં કર્યો?
બધાને કહી દીધું, બધા આવતા છે. આવો,
લેહેડો તો ચાદર બાજુ પોતે ફટાફટ હેડો, પછી ગરબા બરબા ગઈએ. આ છોકરો મને કહી ગયો તો કે કનુ કાકો જાગરણમાં કઈ ગયા, એટલે આ તો મા દશામાનું જાગરણ હોય અને આપણે ના એવું ભણે.
લે ચાદર પકડો. હવે તમે આવ્યો પણ તમે ઘેર નતા.
જય દશામાં,
જય દશામાં. ડોશી, ઓ ડોશી, દાદા નટુભાઈ આગળ પાણી ભરતી આવજે.
આ ચાદર બાજુ.
એ બોલો.
જાઓ જાઓ.
જય દશામાં.
જય દશામાં. દશામાં. દેવાબેન બધાને કીધું હ, હવે આવો.
હા હા, એવું એમ.
હોવ.
તો અમારે છોકરો કહેતો કે બાપા કનુ કાકો જાગરણમાં કઈ ગયો
લો ડોહી લો.
લ્યો લ્યો, પાણી પીવો.
હતો.
પાલું નહીં.
ડોશી, ઓ ડોશી, પાણી લઈ લેજે નટુભાઈ આગળ.
એ લેતા આવું.
હજુ દેવાન બેવાન દેખાયા નહીં એવા.
હું તો આવ્યો તો ઘેર કહેવા. આવશે આવશે, બધાને કીધું, ઢોલવાળાને કીધું અને બધાને કીધું, બધા આવશે.
હા, તમે હું તો ખેતરમાં જોયો હતો, તાર છોકરાએ કીધું કે કનુ કાકો જાગરણમાં કઈ હતા.
લો પાણી.
એમ કઈ જઈએ.
પાલો નતો શું
ના, પાલું નહીં કહેવાનો.
એવું એમ?
ઓ, તમે આયા?
ચા બનાવ ચા.
ના આવડે કચું હે.
એ હાર.
લે લઈ જા.
હાર.
શું કરતા હતા ખેતર? કોની વાત હતા શું?
અરે હો, શેતામ ગયો તો થોડુંક કોમ હતું ને થોડુંક શેતામ જતો એવું બધું હતું.
ઓરે છોકરો કહેતો હતો કે મારા બાપા ખેતર જે હા ઓડા આવે એટલે કહું એવું કહેતો હતો મને.
તો આ તો હું કઈ માં દશામાનું જાગરણ હોય ને આપણે ના જવું ચાલે.
જય દશામાં, જય દશામાં,
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
આવો આવો આવો, જય દશામાં. બે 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 લાવો પાણી મંગાવો.
બે
હો ના
લાવો હેડો પાણી. ડોશી, ઓ ડોશી, પાણી લેતી આવજે.
હા, લઈને આવી.
તે આ દેવાની માથે છોકરો હતો.
એમાં તો જાગરણ બાગરણ હતું.
એ હાર.
હા, ના હાથ હારું.
હોવે રે કે આયા તો જ ને.
લો હાલો. આ તો બે જણ આયા.
હોવા હોવા આયા
એ હાર.
લે ડોશી, લઈ જા તું.
બોલો તો દેવાભાઈ, તમને તમારે શાંતિ ને?
લાવો, લે લો.
બસ મજા મજા.
ચા બનાવું?
ના આવડે કદી વાર બનાવી તો.
હા.
હવે ઢોલ વાળો આવે એટલી રાહ, પછી ગરબા ચાલુ કરીએ.
એ હા, અમારે ગાવાનો શોખ ચડી ગયો હાથ તો
સારું.
હમ ના ગઈ નાખે તા માતાજીનું શું કેવું?
પાછું જાગરણમાં જઈએ, મજા આવશે કહું. હા, માતાજીનું હા જાગરણ છે દશામાનું, જઈએ બધા એમ.
હમ અમારે હું ખેતરમાં ગયો તો તા આ કનુ કાકો આયા તા ઘેર, તે છોકરાને કીધું તું.
હા હા હા, અમારે કહેવા આવ્યા હતા તે અત્યારે.
હા, તે છોકરો કે કનુ કાકો કઈ ગયા જાગરણમાં? તમે કે જઈશું હમણાં.
કહેવાની હેરે તો પણ કોઈ ગયા નતું, કારણ કે બપોરે બધા ખેતરમાં હોય ને પા
હા, બધા ખેતરમાં.
હા,
હો હોન કામ કરતા હોય. પણ છોકરો કે હું કહી દે, મેં કઈ આવજે
બરાબર.
ના હારું.
વહેલા આવો હોય
હા
હમ ના હાચી.
તો કલાક બે હાય તે ને. ઢોલ વાળાને રાહ જોઈએ, ઢોલ વાળો આવે એટલી રાહ.
હા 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 હા, વાંધો
તો ઢોલવાળા છે ને સીતાજી.
કીધું એને કે હું આવી જાય કે ટાઈમ થાય એટલે એમ કીધું, પણ હજુ દેખાયું નહીં.
હા હા, વહેલું
વહેલું કીધું
વહેલું કહ્યું દીધું સારું.
કહી તો સારું રહે એમ.
તું તો વહેલું જ તે એને
આ તો ગાવાનો પ્રોગ્રામ મજા ના આવે તો
ના સાચી વાત.
વહેલું જ કીધું તું, પણ હવે આવતો જ હશે, રસ્તામાં છે.
એવું.
લેહાડો પછી ચાલુ કરીએ જાગરણ.
હેડો તો ભાઈ, આ તો પછી ચાલુ કરીએ, ગાવા બાવાનું બોલાવો એવું.
પણ ઢોલવાળો આવે એટલે ચાલુ કરીએ ને.
હા, આપણે ઢોલ બોલ વારો નહીં આવ્યો છું,
ઢોલ વાળો નહીં તો
હજુ નહીં આવ્યો, આવશે.
આવશે.
દેવાભાઈ, આપણે ઢોલ બોલ વાળો નહીં હોય તો સુધી માતાજીની ચર્ચાઓ કરીએ.
હા હા, માતાજીની ચર્ચા વર્ચા કરીએ.
કે ભાઈ પહેલાના સમયમાં રાજા હતો, એક રાજા હતો અને એની રાણી હતી.
હા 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 હા
તે એમના નગરમાં હે ને ઘણી એક સ્ત્રીઓ હતી, બૈરીઓ હતી, એ બધો વ્રત કરતો હતો.
હમ હા હા
હમ હમ
તો રાજાના રાણીને એવું મન થયું કે લાઈને મને વ્રત કરવા દે, આ વ્રતથી શું બધું થાય?
હા હા
તે એમને એવું બધું પૂછવા મોકલી રાણી.
હા હા
હા, એટલે દાસીને મોકલી એમ.
હા હા
એટલે દાસી જઈ નદી કિનારે બધી જે સ્ત્રીઓ પેલી એવું કરતી હતી ને વ્રત, એ બધું પૂછી લાવી.
હા હા
પછી રાણીને કહ્યું કે રાણી આવી રીતે હોય કે 10 દિવસ માતાજીના નામના જપ કરવાના હોય છે અને પોતાનું કપડાનો એક 4-10 ગોઠો વાળવાની હોય છે અને દરરોજ દરરોજ છોડવાનો હોય છે, એવું બધી વાત હતી. તે દાસી રાણીને કહી તો રાણીની ઈચ્છા થઈ ભાઈ કે મારે આવું વ્રત લેવું.
હા, વાત કરતો.
હાલો.
રોણીને એવું થયું કે લાય ને મને વ્રત લેવા દે. તો પછી રોણીએ કહ્યું રાજાને કે રાજા, આ સ્ત્રીઓ બધી વ્રત કરે છે, મારે પણ વ્રત કરવું છે.
હા હા હા
તો એમને કહ્યું કે આપણે આટલું બધું હો ધન હ, સંપત્તિ હ, સુખ સમૃદ્ધિ હ, તો આપણે વ્રત કરવાની શું જરૂર?
હમ હા હા
તો કે ના કરે વ્રત.
હમ
તે પછી બીજા દિવસે એવું થયું એમને કે વ્રત ના કરવા દીધા માતાજીના, તો માતાજી ક્રોધિત થઈ
હમ
ક્રોધે ભર્યા.
ગયા, ક્રોધે ભરાયા.
હમ રોટી.
તે પછી કે રોણીને તો વ્રત કરવાની ઈચ્છા હતી બરાબર, તો આ રોણી તો વ્રત કર્યું અને પછી રાજા મળે નહીં.
હમ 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 હમ
તો પછી દશામાં ક્રોધિત થયા અને બીજા જ દિવસે હોમેનો રાજા આવ્યો અને
હમ હમ હમ
ચડાઈ કરી.
એમના રાજ પર ચડાઈ કરી દીધી અને રાજપાટ બધું લૂંટી લીધું.
હમ હમ.
ઓહો, દેવા કાકા,
ઓહો, આવો.
હો
કનુ કાકા,
ઓહો,
હા, જય દશામાં.
નટુ કાકા, જય દશામાં, જય
હો, જય દશામાં.
બેહો બેહો.
દશામાં, જય દશામાં.
એ હવે આ વાર્તા ચાલુ હતી, એમને વાર્તા ખબર હતી.
લે ચમ લે. એવું ઢોલવાળો જો નહીં આવ્યો ઢોલવાળો?
ના, નહીં આવ્યો હજુ,
ના ના ના
નહીં આવ્યો હજુ તો.
એવું એમ?
આવશે.
હા.
ના,
હમ.
કીધું કે આવું એટલે વાર્તા કે
વાર્તા ચાલુ કરી હતી, વાર્તા ખબર હતા.
બરાબર. એટલે કનુ કાકા, કોને કહ્યું તમે ઢોલવાળાને?
અરે આ ઢોલ વાળા કીધું, પણ જો ને હજુ આવે નહીં, શી ખબર ક્યારે આવશે જ ખબર નહીં.
એટલે ગફુર બંધ કર્યું જ નહીં ને?
હો, ગફુરભાઈને જ કીધું હો.
અરે એમને ચો કર્યું, આ તો જાગરણ એટલી જગ્યાએ જવાનું હશે એમને હો હતા.
એવું એમ? એ તો મને કે હું હમણાં આવું.
હજી મુવાડે જશે કે ભાટપુરા જશે? એમને કેટલી જગ્યાએ જવાનું
નાચવાનું છે ને ગાવાનું છે ને ભાઈ, તમે
તા.
તા પછી
બાઈક લઈને આવ્યા તમે?
બાઈક લઈને જ આવ્યો ને?
તો જાઓ તો બાઈક લઈને લઈ આવો.
હાલ લઈ આવો, વાંધો નહીં. એક કોમ કર, પાણી વાણી પીડો પછી જવા પડે ભાઈ.
હા, ડોશી, અરે ફોન લેતે જઈને છોકરા હતા.
એ આવો.
કેમની તારા લાજી. હ,
લો ડોહા, લો બધા લો. આ ડોહા, વાત કહું, પેલો સકરામાં છોકરો ને, હા, એવું લાગે મને.
હા, બોલ ને. હા, એ શકરાબાનો છોકરો. તાર તું ગામમાં નહીં જતી?
ના, હું તો ગામમાં જો જવું.
એટલે પેલો નાનો તો તાર દેતી નહીં.
હવે નેનો તો રમતો ને તાનો હું તો જોઈ હતી.
હા, રમતો તો તાર દેતી એમ ને.
હા.
કાચી ગોમમાં આવો તો ઓળખો ને તમે.
અરે હા બેટા, નહીં ગામમાં આવું તો કોઈ કોઈ મારે બધું કોમ હોય છે.
હમ
અને પાછું આ વાત તો બેટા
વાતો કરો બે જણો,
હમ હમ
કશું નહીં, તમે બે હો ને, તમારે કશું ખબર ના પડે હવે અમારી વાતો.
બે જણો પોણી આપી મેં તો એ જોડે જઈશું વાતો કરો તું. લે લે.
કશું નહીં. લો.
અરે કનુ કાકા, હું લઈ આવતા.
હા, રે હો.
એ હાર, હેડો, જય દશામાં.
જય દશામાં. અને ગોમમાં ના આવે તો ઘેર ના આવે જોજો, ગોમમાં ના જતો રહે હો.
એ હારું. હા.
એ હા.
એટલે કનુભાઈ કેટલા વાગ્યા?
એટલે વાગ્યા તો લગભગ 11 વાગવા આવ્યા, પણ હજુ
હજુ આયા નહીં.
હલો,
ચા બા મેલાવો તા.
ઢોલવાળો આવ્યો નહીં. મેં લઈએ તો કોણ કરી
હમણાં ફોન કરું હો.
ચા બા મેલાવો તા તને જ બેહી રહ્યા.
વારે
શું કહી દે હવે? સાચી વાત ને, ચા બા મેલાવો કઈ.
મિલાઈએ મિલાઈએ. ઢોલવાળો આવે એટલે ચા મિલાઈએ. પેલા વિષ્ણુભાઈ લેવા ગયા, આવી જશે.
ઢોલ વાળો તો ચા આવશે ભાઈ.
વિષ્ણુભાઈ બાઈક લઈને ગયા ને, લાવે એટલે ચા મિલાઈએ.
હમ હમ
ચા પીને પછી ગરબા ચાલુ કરીએ, બરોબર?
હો. હમ.
ભાઈ, તું તો ક્યાં જતો રહેતો?
કોણ ફોન આવ્યો તો?
અરે યાર, ફોન આવી ગયો તો ભાઈબંધનો, ભાવ એના તો
એટલે
એવું છે એમ?
તો એટલે પાછું જવું પડે ને યાર.
આજના જમાના તો જો હરખી
ના, સાચી વાત.
તે ફોન આવ્યો તો એમ કઈ.
રીતે માતાજીની વાતે વાપરતા નહીં.
હા, સાચી વાત.
વાપરે
આજના જવાનને હજી ખબર જ પડતી
હમ.
ઊભા થઈને હેડ બસ, ગમે તે બોનું કાઢે.
નહીં. હા, આ પહેલાના સમયમાં કનુભાઈ આપણે કેવી જાગરણ કરતા હતા.
ફોન આવ્યો તો ના આવ્યો તો. હા, હવારે હવાર
મજા આવતી હતી જાગરણ, બરાબર.
તા હવારે હવાર ગરબા ગઈએ, માતાજીના ગુંડલા ગઈએ.
હવારે હવાર
શું કેવું દેવાભાઈ?
હો,
બહુ જ. અને અમારે ડોશી ગાય ને વાત
તા હા,
તો વાત જ અલગ.
પૂરી થઈ જાય, કોઈ નંબર જ ના આવે જોડે.
વાત જ પૂરી થઈ જાય. તા બધા થાકી જાય,
હા, બધી ડોશી આમ જ કે કનુભાઈની ડોશી વાત પૂરી.
વાત પૂરી થઈ જાય. તા
મારે તો દરરોજ ઝઘડો થાય પાક ડોશી જોડે,
બરોબર.
તા
દરરોજ, એક દિવસ બાકી નહીં.
હમ
મારા પાસે કેવું પડે તું કહું તો ગોમવાળા મને એમ કે તમારી ડોશી જોરદાર હે કે.
અને બધાને તો કેવું લાગતું હોય કે આ કનુભાઈ ડોશી આટલું બધું ગાય, હવારામ ચમનું કોમ કોમ કરતી હશે.
હા હા,
હા,
તા પણ આ શું કરીએ હવે, એક દાડો હોય પેલે માતાજીનો.
પણ આ ડોશી એટલે કેવું પડે, જોરદાર ગરબા ગાય એમ.
તા
બધાને માતાની દયા.
મને તો એવા ગરબા નહીં આવડતા.
તા હા, તો હેડી લઈ જાય નહીં.
તમે તો જોરા એમ ખેંચી લે, હેડો હેડો હું શીખવાડું કે. હા, તો હેડી લઈ જાય.
તા
લેડો.
હા,
આઈ ગયો.
થાકી ગયો ભાઈ. હો, તો જાગરણ એવું હે ને બરાબર.
થાકી ગયો. લેડો.
અને આ તો હે ને બહુ કંટાળ્યો મારે ભાઈ, બોલો.
હા હા, એવું એમ?
હેરાતું નહીં તો પણ ઢોલ બોલ લઈને
હા, એટલે પણ તમે યાર ચાલ ના યાર, જલ્દી યાર, મજા ના આવી યાર ગાવાની.
એ શું કરીએ છે, થાકી ગયા યાર, બોલો.
તાકી ગયા પણ યાર શું.
તો લે, જય દશામાં છોકરાઓ.
જય દશામાં, જય દશામાં. અરે આ ગૌરવ તમે ત્યારે બહુ મોડું કર્યું.
લેડો લે, હવે ચાલુ જ કરે ગરબા ગરબા, હેડો ને.
જય દશામાં,
ઘરે ઘરે ચા બનાવે તાર કાજી.
લે, ચા બા બનાવ, પછી પી પીને ચાલુ કરીએ આપણે.
હા, બે બે આપા
દશામાં
જય દશામાં.
એ મા દશામાં, એ પૂરી કરજે
મનોકામના પૂરી કરજે માં.
ડોશી ચા બનાવો.
માં.
અરે આ જપણ ભાટપુરા જો
હા,
હા,
બધે હાજરી આલવી પડે હવે.
ના, સાચી વાત, સાચી વાત.
બરોબર.
ભાટપુરા જેવો અહીં હજાજી મોડી જો તમારો ભાગોરે જ તો
હા, એવું છે
હા,
હા હા,
એમ.
તમે વગાડતા હતા એમ ને?
બધે હું કે કલાક કલાક
ખખડાતું તમે કે વિરમ હશે, મને એવું લાગ્યું કે ના ઉગડી
ના ભાઈ, બધે કલાક કલાક જવું પડે ને, આપણે બધે હાથવું પડે ને.
હા, ના, સાચી વાત, સાચી વાત.
ના ના, બરોબર.
હા, માતાના પડતા આપે આપણા પગ હાલત હાલ હતા સુધી બધું કરશું.
હવે તો જવાનું નહીં રહ્યું ને, હવે તો નહીં જવાનું ને.
ના ના, બરોબર.
ના ના, હવે તો નહીં જવાનું.
બસ આપણે હવે અહીં આખી રાત ગરબા ગાવાના, બરોબર?
હવે આખી રાત હવે કૂદે ને ગઈએ ને.
હો, હવે ગરબા ગઈએ,
શું દેવા કાકા?
હા,
હો હો, આખી
બરોબર ને?
સાચી વાત.
રાત કૂદીએ ને જઈએ.
હા
મન મેલીને ગાવાનું તમને.
મન મિલન
હા,
હવે ડોશીને
ગાશું.
વાત.
કહી દઉં ચા બનાવ, ચા પીને ચાલુ કરીએ.
હા, બરાબર.
હવ,
ચાલો બનાય.
બનાવ બનાવ ડોશી.
બનાવજો હો.
હા, તો બનાવો બનાવો.
ડોશી ચા બનાવીએ.
એ બનાવો.
ઓ હારું.
એ હાર.
અરે કંઈક દશામાની વાતો બાતો તો કરો.
અને પાછો કાચીને કહેજો પાછો, 100 જણા બનાવ બધા ચા.
શું? હા, અરે ડોશી થોડો વધારે બનાવજો હો.
એ હારું, કેટલી બરે બનાવું?
હા તો બધું હા રા બધો હા ને બધા. ગફુરભાઈ તમને હારા જોક્સ ને વાર્તા આવડે, કોણ હેડો એકાદું?
હા,
કોના માતાજીની વાર્તાઓ એવું?
અરે આ તો જો આપણે જાગરણ જ કરવાનું, બરોબર?
હા,
હા,
માતાજીનો દાડો હ, એટલે આપણે બધી મજાક મસ્તી દુઃખ સુખની બધી વાતો થાય, બરોબર?
બરોબર બરોબર.
આ ડોહા હે એટલે મારે એક બે ગટકડો કરું,
બરોબર.
બરોબર.
બરાબર બરાબર.
હતા.
હમ.
કે પહેલાનો એક રાજા હતો,
હા
હમ.
રાજ દરબાર ચાલતું હતું, રજવાડા વખતમાં રાજા હતું અને
હા
બરોબર.
બહુ મસ્ત રાજમહેલ એને ચાલતું હતું.
હા
એક રાજાએ પુસ્તક લખી હતી
હા
તો રાજા રાજ દરબાર છોડી ઘોડી શણગારી અને જંગલ તરફ નીકળ્યો.
હા
હા હા હા હા
એ પહેલા પદે લખેલું હતું અને પુસ્તક મેં વાંચી આખી,
હમ.
હા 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 હા.
છેલ્લા પદે લખેલું હતું કે રાજા જંગલમાં પોકી ગયો છે.
તો વચ્ચે ને 118 પોતે શું લખેલું હતું તા?
હા.
એટલે પણ એ લોબો રૂટ હતો ને, એ બધા રૂટમાં બસ રાજાએ ઘોડાનો પગલા લખી દીધા, તબડાક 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 લખીને બધું લખી દીધું.
હા,
બોલો,
એવું લખી દીધું.
એમ મારે ખરું કહેવાય, ખરે ખરું કહેવાય.
અલ્યા તા તા
120 પદોની પુસ્તક હતી એટલે
હા,
હમ.
રસ્તો લાંબો હોય તો આખી રાજા આખું જોવા જાય તો ચાલ લગી પોકાય.
એ વાત એ સાચી, વાત સાચી
એ તો વાત સાચી, વાત સાચી.
અને આ તો ભાઈ મેં વાત વાપરી છે,
તમારી. હા
હા
મેં જોયું નહીં,
હમ.
હા
પણ અમારા દાદો વાતો કરતા હતા
હા
હમ.
કે બેટા આપણા બાપાના બાપા હતા ને કે એમને એવડો મોટો તબેલો હતો ને
હા હા
હમ.
કે એટલો લાંબો તબેલો ને કે
હા.
હા.
પોકાય જ નહીં, કેટલો મોટો લાંબો તબેલો હતો.
હમ.
બોલો,
હમ.
મારા બાપાના બાપા એવડો મોટો પાલો હતો ને, તમે જોવો તો ઓમ ઉપર આકાશમાં પેલે એવું ના થાય ને, આપા પેલે એવું ના થાય. બોલો, એવડો મોટો પાલો હતો.
હમ.
ના હોય એટલે એટલો મોટો બાલો હોય જ ના, ના હોય.
ચમ ના હોય? હતો જ ને, પણ
હોમોને વાળે છોકરો કોઈ
હતો જ ને તા
હમ.
મોને એમ તો નહીં હાલે.
ના હોય.
એવડો મોટો પાલો હતો તો નહીં મોણો. બોલો, ચમ ના મોણો?
હું માનતો જ નહીં વાત. એવડો મોટો બાલો તમે મેલતા હતા છો
તમ તારા બાપા તબેલા
હોટ હોય કે શું બોલું, મેં જોયો જ નહીં બાલો આટલા સુધી લગી.
શું હોતું એ? હા, પણ ત્યાં તમે હતા
હા, એ તો મારા દાદા વાત કરતા હતા ને.
તા તબેલા. હા, તમારે દાદા દાદા એવું વાતો કરતા ને, આવડો મોટો પાલો હતો.
હા, તું હતો તા
બોલો,
જોયો તો ને?
જોવે તો મેં નહીં, પણ આ તો મારા દાદાના દાદા વાત કરતા હતા.
આ ગઈ નહીં કોઈ પોકવા દે, એના તરફ વાત મેલવાના
તા
હમ.
આટલા.
હા, મિલન તા
એટલે કનુભાઈ તાબા થઈ હેડો ભાઈ, ગરબા ચાલુ કરી હેડો.
હા, થઈ ડોશી ચાલે ત્યાં જો.
એ લાવો.
એટલે પાણી પાણી પાવ,
પેલા પોણી લેતા આયા ગફુરભાઈ, પોણી એટલે પછી ચાલાય.
હારું હારું.
હો. એ હા,
બીડી બીડી લાયા કે નહીં લાયા? લે
એ આ બીડી બીડી બધું લઈ આવીએ.
બીડી બીડી પીવી પડે.
હા, અત્યારે તો મસાલા ખાવાના થઈ ગયા નહીં?
અત્યારે બધું ચાલે છે.
હા.
આજકાલના જમાને છેલ્લા ક્યાં જઈને હોય તો
હમ.
અત્યારે તો વ્યસન ચાલુ થઈ ગયું એટલે.
મસાલા ખાતા થઈ ગયો.
હમ.
શું કે દેવ ભાઈ?
પેલા તો જલબી વરસ ઉજવતા હતા બધા,
હા
આખી રાત કુંડે ભરીને ગાતા હતા.
જાગરણ હોય તો આખી રાત ગાય ને.
હા હા, એવું પાહું.
આ ગફુરભાઈ ડોહો આવે ને એટલે મોજ પડી જાય ઢોલ લઈને. હા, થાક જ નહીં.
હા હા,
બધા બૈરા એમ કે તમે ના કે અમે ના થકી ગયા.
હમ.
એને હવે પાછી તારા ડોશી કેવું ગાય એટલે તા.
હા, અને માર ડોશી બે વાત વાત પૂરી થઈ એવા ઢોલ વગાડા વગાડા ડોશી લે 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 જ કરો.
હા હા
એકદમ તો તમારી એ મારે તો કાચી થાય પાહો.
હા
એકદમ હું ઢોલ વગાડતો હતો ને તો બાદ પેલા ફરી એમ લગ્ન હતું
થાકી જાય હવે ઢોલ વગાડવા વાળા તે.
હા
અને ગાવા વરજી
હા
હમ.
અને ભયા પગ તરત ડેડકો આવી ગયો
હા.
હમ.
અને આ ડોશી કૂદી તે 5 ફૂટ ઊંચી પડી,
ઓમ મારા.
બોલો, પણ ગાવાનું બંધ નહીં કર્યું હોય.
એટલે ઊંચી થઈને કૂદી હતી.
હા
ઓહો.
અને આ ગોટમડું ખાઈને પડી ત્યાં નટુભાઈની ડોશી ભેગી
હા,
હા.
એવું થાય.
તા
હા
હા.
તેમાં તો બધા જાળીને ઊભી કરી.
હમ.
હા
તો કલાક પછી કે મારે ગાવું હવે કે
હા.
એ
મને થાકવા નાખે તો બોલો.
હા, શોખ તો બહુ હોય.
હા,
ના ગભરાય તો ગારો પડે.
હા, પાછો તમારે ઢોલ વગાડે કે તમને પડે પછી.
આપણે લેવા બેવા આવતો નહીં કે ના કે ડોગા ટેવો ને બધું.
હા, ના સાચી વાત.
એ ગારો ભલે પાણી તો પાવ કોનું ભાઈ.
અરે આ ડોશી, લે પોણી લેતી આઈને ચેનો વખારા કરું હું.
એ લાવી ડોહા.
તમે ઊભા થાવ ને.
લે મારે જ જવું પડશે. એ મહાદુષામાં
ચારના બેઠા પલોઠી વાળી
તે એમનો કોમ ના હોય બીજું.
તા
ડોસી ડોસી કરી રહ્યા પા.
ડોશી તો બહુ કોમ અમારે, પણ શું કરું?
એટલે બહેરણ કોમ હોય, આપણે તો શું
હમ
હા
ખાધે પીધે દિવાળી.
હમ
હા,
લે કપૂરભાઈ પીવા.
લાવો.
લે તમારે કોઈ પીવું હે?
હોવે બતાવજો ને પીએ.
લેતા હો.
હા
હા,
કપૂરભાઈ આખા દાડા તરસ્યા હતા.
આખા દાડાનું બે તરસ્યો તો જપવાના.
હા,
તો તમે તો આખું પાલું પણ પી ગયા.
એટલે આખું પાલું પીવું જ પડે, મારે ઢોલ નહીં વગાડવાનું.
થાકી જાઓ તે.
ના સાચી વાત. હા
થાકી જ જવાય ને, તમે વગાડી દો, બે ડંકા મારી દો.
લે બેટા વિષ્ણુ,
દરરોજ નો હોય તો થાક લાગતો હશે તમારો?
એટલે ભાઈ વાગત ને થાક કેમ ના લાગે?
હા, દરરોજ નો હોય થાક લાગતો હશે તમારે?
એટલે દરરોજનું એ વાત સાચી હોય, પણ આ તો થોડું હવાર પણ ઢોલ ઢોલ ખખડાય ખખડાય કરવાનું 24 કલાક.
હા, તા
તો તમારે તો ખખડાવવું જ પડે ને, આ લીધું તમારે.
સમય સમય હોય, આવો કંઈક તહેવાર એવું કોક હોય તો વગાડી દે.
ના સાચી. હમ
તો તમારી પેઢી એ ચાલતું આવે ને, તમારા દાદા ને
લે ભાઈ પીવું તમારે? નહીં પીવું?
ના ના,
બાપા ને બધા વગાડતા હતા ને.
હવ શું કરીએ કે
હમ
હા, એવું ડોશી ચા તો બના.
એટલે કનુ કાકા, ફટાફટ ચા બાનું કરાવો ને, ગરબા બરબા ગઈએ યાર ફટાફટ.
અરે ચા તો બનાવી. ઓ ડોશી,
એ પછી હેડો ને યાર,
એ બોલો.
પેલો ચા લેતી એને થઈ ગયો છે ને.
મારે મોડું થાય તો ઊંઘ ચડી ગયા,
એ લાવો.
તા
લે શું ઊંઘવાની વાત કરો કપૂરભાઈ, તમારે શરમ આવે?
2 વાગવા આયા.
આખી રાત ગાવાનું હોય.
એટલે પણ ચા બા પીએ તો તારી કઈ એવું થાય ને, જાગ જગાય ને.
હા,
હા, આવા ડોશી ચાલે.
વાત સાચી.
ઘડિયાળ બડિયાળ બધું પહેરીને આવ્યો નાચવા હાથર તો યાર.
ઓય
તા
કપૂરભાઈ પાસે જોરદાર ઢોલ વગાડે.
તમે તૈયાર થઈને આવી ગયા.
શું કેવું કનુભાઈ?
અત્યારે તો ડીજે ને બીજે નીકળી જાય ને તે
હા,
હા
લોકો કૂદે ને તે.
હા,
હા,
પેલાની
પણ દેશી
એટલે પણ ઢોલ વાળાને કાંઈ
ગાવાની વસ્તુ સારી પડે,
ઢોલ જેવી મજા જ ના આવે.
કોઈ ખાસ કરીને બોલાવતું
હા તા
દેશી ઢોલ જેવી મજા જ નહીં. અત્યારે તો ડીજે આવે એટલે કે હાલતી જાય ને લેતી જાય, ખાતી જાય ને પીતી જાય,
મજા જ ના આવે. હા હા,
દોરો દેજો ને.
બસ એવું જ કરે લોકો.
પણ દેશી ઢોલ જેવી ના મજા
લે પકડું.
પા કોમ્પિટિશન કરે મારા બેટા.
આવે.
હાલે બધાને ચા.
નહીં.
એ તો તમારે ખબર પડે, અમુક કોમ્પિટિશનમાં ખબર ના પડે.
જો તમે આ તો મારે બધે આઘું અડવાય છો હાલો તા.
હે કાચિયા, તમે તો અત્યારે જ દેખાયો લ્યો.
હા બોલો ભાઈ. અરે યાર, તમે તો બહુ મોડું કર્યું યાર.
અરે પણ મારે બધે ના જવાનું હોય.
અરે મારે ગાવાનો શોખ થઈ ગયો.
બસ બસ કાકા.
હા તો ગવડાવું જ છો હવે, ચિંતા ના કરશો.
લે કપૂરભાઈ પકડો.
હું તો ચાલુ કરો ભયા.
હાર હાર હાર.
હો હા, ચાલો જો તૈયાર થઈ ગયું હું.
કાકા જોજો પાછા નેચે ઢોરા હે.
હા, કોઈ મારી ના મેલો પા હો.
હો ઓ ભાઈ, હોભર્યું?
હા હાર હારી હારી
ઓહો.
જય હેડ, તૈયાર થઈ જાય હેડ.
પહેરજો ભમરિયારો ઘાઘરો.
એ હાર.
ચક્કરે ના પડે એટલું.
હેડો ગફુરભાઈ, હેડો ગરબા બરબા ચાલુ કરી હેડો. ઢોલ વગાડો હેડો.
ડોશી, ઓ ડોશી, તૈયાર થઈ ગઈ?
હો.
હેડતા એ ગરબા ગાવા.
ભાઈ, આ તમારો ઢોલ લ્યો.
એ હા.
લે લે, તમારો ઢોલ હેડો.
હારું, પણ પોણી લાવવાનું.
ના ના, પોણી મિલાવવાનું કરો.
હાર.
હા, તૈયાર.
પર વાડે દેશી ઢોલ વાગે પાતળિયા, ઉપર વાડે દેશી ઢોલ વાગે રે.
આજા ડોશી, હેડ ગાવા.
દશામાં રમવા આવો મીનાવાડા, દશામાં રમવા આવો રે લો. આયા જાગરણ ના દાડા દશામાં, આયા જાગરણ ના દાડા રે લો. ઉપર વાડે દેશી ઢોલ વાગે પાતળિયા, ઉપર વાડે દેશી ઢોલ વાગે. એ જોગણી માં રમવા આવો માવલડી, જોગણી માં રમવા આવો રે લો.
ડોશી કેમ થાકી ગઈ?
સોડી માને સાથે લાવો દશામાં, ફેરય માને લાવો રે લો. જાગરણ ના આયા દાડા દશામાં, જાગરણ ના આયા દાડા રે લો. હરસિદ્ધમાં રમવા આવો માવલડી, સતી માતાને લાવો રે લો.
જય માતાજી મિત્રો, આ વિડીયો આજે દશામાના જાગરણ માટે અમે બનાવ્યો છે અને આ જાગરણ દીવાનો દાડો આવી ગયો છે અને 10 દાડા માતાજીના પૂરા થઈ ગયા. એના જાગરણનો વિડીયો અમે બનાવ્યો છે અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને અમારી જેવી ઓફિશિયલ અબોટ 6419 ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. શું કહેવું વિષ્ણુભાઈ?
સાચી વાત છે. અને જય દશામાં બધા મિત્રોને અમારો હા, કોમેન્ટમાં તો જરૂર લખજો જય દશામાં.
કોમેન્ટમાં લખજો જય દશામાં. દરેકના જેના દશામાં વાલા હોય ને એ દરેક જણા કોમેન્ટમાં લખજો જય દશામાં, પણ જય દશામાં લખવાનું ના ભૂલતા.
વિડીયો લાઈક નહીં કરો ને તો ચાલશે, પણ જય દશામાં લખવાનું ના ભૂલતા.
એ ડોહા જોજો, અહીંયા પાઈ ભાઈ, મારે કેવું હે, લાઈક કરજો, લાઈક ના અમે ડોહો કે કેમ કરજો, બોલ તું.
અરે અરે બોલ બોલ ને બોલ. લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય દશામાં લખજો અને અમારો વિડીયો પૂરેપૂરો જોજો.
હા હા,
જય દશામાં.
અને અમારા કનુ કાકા ડોશિયા બહુ ગયા તો થાકી જશે, તો ઊંઘશે તો 4 દાડા લગી ઉઠે એવું લાગતું નહીં.
જઈ દશામાં. ઓહો ઓહો, નહીં ભાઈ, નહીં.
હવે તા
બહુ કૂદી હતો.
ઓહો ઓહો.
બોલો દશા માત.
માં જય.
જય.
સિકોતરને સો સો.